દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગામી 5 ઓગસ્ટના દિવસે ગુજરાત હાઈકોર્ટમાં જામીન પર સુનાવણી થવાની છે, ત્યારે હાલ છેલ્લા 28 દિવસથી તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. ભાજપના નેતા સંજય વસાવાએ તેમની સામે જે મારામારીના કેસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં હત્યાનો પ્રયાસનો ગુનો ધારાસભ્ય વિરુદ્ધ નોંધાયો હતો અને તેને જ લઈને આદિવાસી સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ ચૈતર વસાવાના સમર્થકો વિરોધ પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો અભિયાન કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું વધુ એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે મનરેગા કૌભાંડનો જે મુદ્દો ઉજાગર તેમણે કર્યો હતો, આગામી દિવસોમાં તે મોટા મોટા નામ ખુલ્લા પાડવા જઈ રહ્યા હતા, પરંતુ આ કેવી રીતે આ નામ બહાર ના આવે તે માટે સરકારે તેમને જેલમાં નાખી દીધા. સાથે જ તેમણે કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાને હાથ મજબૂત કરવા માટે લોકો સુધી તેઓ જઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાનો ચહેરો આગળ રાખીને લોકોને આ ઘટનાક્રમ આખો સમજાવવામાં આવી રહ્યો છે ને જે આ કેસ છે તેમાં આગામી દિવસોમાં તેમને જરૂર જામીન મળશે તેવો આશાવાદ પણ આપ નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તે સાંભળી લો.
જેલના સળિયા પાછળ જે મોકલ્યા છે ત્યારે જનતાને હજી ખબર નથી કે સત્ય હકીકત શું છે. આ તમામ સત્ય હકીકતથી લોકોને વાકેફ કરવા માટે અમે ગામે ગામ અત્યારે જઈ રહ્યા છે. સાથે જ જે રીતે ચૈતરભાઈએ 2500 કરોડનું જે કૌભાંડ જે એમને બહાર પાડ્યું અને એ 2500 કરોડના કૌભાંડ પછી બચુ ખાબડના બંને દીકરાઓ, હીરા જોટવા એનો દીકરો, એના સાગરીતો, આ તમામ લોકો અંદર ગયા અને હજી ઘણા લોકો, મંત્રીઓ, નેતાઓ હજી પણ અંદર જાય એવા હતા. એ ન જાય અને હીરા જોટવાના બંને છોકરાઓને બહાર કાઢવા માટે ચૈતરભાઈને અંદર કરવા ભાજપ માટે ખૂબ મહત્વ હતું, એટલે જ આ ષડયંત્ર કરી અને ચૈતરભાઈને અંદર મોકલ્યા છે. આવી સત્ય હકીકત ગામે ગામ જઈ અને અમે અત્યારે લોકોને બતાવી રહ્યા છે. અને જો ભાજપ સરકાર સાચી હોય, ભાજપના નેતાઓ સાચા હોય, તો જે તે દિવસે જ્યારે ઘટના બની એ રૂમના સીસીટીવી ફૂટેજ જાહેર કરે અને જનતાને પણ એ જાગૃત કરે અને ખબર પડે કે ખરેખર ચૈતરભાઈ આમાં ખોટા છે, પરંતુ આમાં ભાજપના નેતાઓ ખોટા છે, ભાજપના નેતાઓ ષડયંત્ર કરી રહ્યા છે. આગામી દિવસોની અંદર બીજા કૌભાંડો બહાર ના આવે એવા સતત પ્રયત્ન આજે આ ભાજપ સરકાર કરી રહી છે. જે સાંસદ છે, આજે જ્યારે સાત સાત ટર્મથી ચૂંટાતા હોય ત્યારે મારે એમને આ સમજાવવાનું ના હોય. જો એ ભાજપનો કોઈ રોલ ના હોય, તમારો કોઈ રોલ ના હોય, તમારા નેતાઓનો કોઈ રોલ ના હોય, તો આપો તમે જે દિવસ આ ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જગ જાહેર કરો, ખબર પડી જશે કે એમાં તમારો વાંક છે કે નથી. જનતાને પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડે. અને આ મનસુખભાઈ વસાવા જ્યારે આવા સ્ટેટમેન્ટો આપતા હોય ત્યારે ખરેખરની અંદર ભરૂચના જનતા માટે એક હાસ્યપદ બની રહેતું હોય એવું દેખાઈ રહ્યું છે.
5 તારીખે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી છે, તમને શું લાગે છે, એમને જામીન મળશે?
અમને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે, પરંતુ ભાજપના નેતાઓ અને ભાજપની જે પોલીસ છે એ લોકો ઉપર ભરોસો નથી. આપણે આગળ પણ જોયું કે એક તારીખ હતી, એ તારીખની અંદર ચૈતરભાઈને જામીન મળી જાય એવા હતા, તેમ છતાં પણ પોલીસે, સરકારી વકીલે કોઈપણ પ્રકારના પુરાવા ન મૂક્યા અને સીધી જ એમને તારીખ માંગી લેવામાં આવી, એટલા જ માટે એમને 5 ઓગસ્ટ આપવામાં આવી છે.
ચૈતર વસાવા જેલમાં જવાથી આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન ને કેટલો ફાયદો?
ચૈતરભાઈને જેલમાં જવાથી આમ આદમી પાર્ટી જે અત્યારે એમનું જે કામ કરી રહી હતી એ તો કરે જ છે, પરંતુ આમ આદમી પાર્ટી એનું બળ ઓર વધુ મજબૂત બનાવી ને ચૈતરભાઈના હાથ મજબૂત બને એ હેતુથી ગામે ગામ સભાઓ ચાલુ કરી દીધી છે, ગામે ગામ પ્રચાર ચાલુ કરી દીધો છે. કારણ કે ગુજરાતમાં લોકપ્રિય ચહેરો ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા જેવા બહુ જૂજ નેતાઓ છે. આજે આમ આદમી પાર્ટી પાસે રાજુભાઈ કરપડા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, આવા ઘણા નેતાઓ છે કે જે લોકો આજે
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.